Audio Jungle.
Visnagar શહેરમાં છેલ્લા 12 વર્ષથી ચાલતી સીબીએસઈ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ એટલે લોર્ડ્સ ઇન્ટરનેશનલ સ્કૂલ. એડમિશન શરૂ થઈ ગયેલ છે, જેમાં પ્લે ગ્રુપથી 10 ધોરણ સુધી ચાલતા અભ્યાસક્રમોમાં આજે જ એડમિશન મેળવી લો. અને હા, સરકારી પરીક્ષાઓ માટે સીબીએસઈ અભ્યાસક્રમ ખૂબ જ ઉપયોગી થાય છે. અમારી સ્કૂલમાં અભ્યાસની સાથે સાથે સહ અભ્યાસિક પ્રવૃત્તિઓમાં પણ બાળકો અવ્વલ નંબર પ્રાપ્ત કરી સ્કૂલનું ગૌરવ વધારી રહ્યા છે. તો આજે જ લોર્ડ્સ ઇન્ટરનેશનલ સ્કૂલની મુલાકાત લો. સંપર્ક 91047 12136, 96018 12703. તો હા, ભૂલ્યા વગર લોર્ડ્સ ઇન્ટરનેશનલ સ્કૂલ, શિરડીનગરની બાજુમાં, વિસનગર.
વિસનગર શહેરની નૂતન સર્વ વિદ્યાલયના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ દ્વારા શાળાનું ઋણ ચૂકવવાના ઉમદા વિચારો સાથે વર્ષો પછી પણ શાળાની મુલાકાત લેવા આવતા હોય છે. ત્યારે આજે પણ 1968ની સાલમાં નૂતન સર્વ વિદ્યાલયમાં ધોરણ 11માં અભ્યાસ કરતા અને એ વખતે શાળામાં પ્રથમ સ્થાન મેળવનાર એવા ડીસામાં સ્થાયી થયેલા ડૉક્ટર સી કે પટેલ અને તેમના ધર્મપત્ની સાથે પોતાની શાળાની મુલાકાત લેવા માટે આવ્યા હતા. અને નૂતન કેળવણી મંડળના શ્રી ચંદ્રકાંતભાઈ પટેલ, ડૉક્ટર શ્રી એલ કે પટેલ, શાળાના પ્રિન્સિપાલ શ્રી રાજુભાઈ પટેલ, સુપરવાઇઝર શ્રી સુધીરભાઈ પટેલની સાથે શાળાની ઓફિસ અને ક્લાસરૂમમાં ફરીને પોતાના વિદ્યાર્થી કાળની યાદો તાજા કરી હતી અને 1968ની સાલમાં પોતાની સાથે સહ અભ્યાસ કરતા મિત્રોને યાદ કર્યા હતા. અને આજે પણ પોતાના જીવન ઘડતરમાં ઉમદા ફાળો આપનાર ગુરુજનો એવા શિક્ષકોને પણ યાદ કરી શાળાનું ઋણ ચૂકવવાના ઉમદા આશયથી રૂપિયા 5 લાખનો ચેક અર્પણ કરતા ગદગદિત બની ગયા હતા. અને નૂતન કેળવણી મંડળના પ્રમુખ તથા એસકે યુનિવર્સિટીના ચેરમેન શ્રી પ્રકાશભાઈ પટેલની મુલાકાત લીધી હતી, જેમાં તેઓએ સમગ્ર કેમ્પસમાં ફરીને સ્વચ્છતા અને સુધરતા બાબતે ભારે ઉત્સાહ અને ખુશી વ્યક્ત કરી હતી.
ચંદુલાલ કરસનદાસ પટેલ, ઉંમર 72 વર્ષ. મેં મારું માધ્યમિક શિક્ષણ ધોરણ 8થી 11 નૂતન સર્વ વિદ્યાલયમાં લીધું છે. આજે મને આ સંસ્થા પ્રત્યે ખૂબ અહોભાવ છે. હું અહીંયા સંસ્થાની રજમાં રમ્યો છું, ધૂળમાં રગદોળાયેલો છું અને એમાંથી શિક્ષણ મેળવીને મારા શિક્ષકો જે હતા જૂના શિક્ષકો, એમનો ખૂબ મને પ્રેમ પ્રાપ્ત થયો છે. એ લોકોએ મને ખૂબ હૃદયથી શિક્ષણ મને આપ્યું છે. એમના પર્સનલ ઘરે જઈને પણ અમે ટ્યુશન કરતા, કોઈ જાતનો એ ચાર્જ નહીં, કોઈ વાત નહીં, અને પ્રેમાળ સ્વભાવથી એમને એ લોકોએ ભણાયા છે. હું એમનું કોઈ જીવનમાં ભૂલી શકું એમ નથી. આ સંસ્થા પ્રત્યે મને ખૂબ ઋણ અદા કરવાની ખૂબ સમયથી ઈચ્છા હતી, એટલે આપણા ટ્રસ્ટી એલ કે પટેલના હું સંપર્કમાં હતો, પણ રૂબરૂ આવવાનું ઈચ્છા ખૂબ હતી, એટલે થોડું ડિલે થયું છે. અને સંસ્થાને હું 5 લાખ રૂપિયા સંસ્થાને એક ફૂલ નહીં પણ ફૂલની પાંખડી રૂપે આપવાની હું ઈચ્છા ધરાવું છું. અને તમે આજે સ્વીકાર કર્યો, મને ઋણી બનાવ્યો છે. તમે સ્વીકાર કર્યો એ જ મારા માટે ઋણ મને સોંપ્યું છે. અને ભવિષ્યમાં હું સંસ્થા સાથે સંકળાયેલો રહીશ અને સંસ્થાને મદદ કરતો રહીશ. આજે આ સંસ્થામાં રૂબરૂ આવ્યા પછી મારા જૂના ડૉક્ટર આરવી પટેલ કરીને જે મિત્ર હતા એમની પણ મળવાનું થયું. અને હું ચંદુભાઈ સાહેબ જે અહીંયા તમારા સંસ્થા સાથે સંકળાયેલા એક ટ્રસ્ટી છે, એમને બાળપણ હું એમના ઘરે દૂધ લેવા જતો અને એ જૂના અનુભવો યાદ કર્યા એટલે મને ખૂબ આનંદ થયો. મારા કાકા અહીંયા હતા, એમના ત્યાં હું નૂતનમાં રહીને ભણેલો છું. રોજ અપડાઉન કરીને સ્કૂલમાં આવતા, અડધો કલાક તો સ્કૂલમાં આવવા જતા થતા. પણ જે કલ્યાણભાઈ સાહેબ હતા એમને પણ હું આજે યાદ કરું છું. મારા પ્રિન્સિપલ હતા મફતભાઈ સાહેબ પણ હતા, એમને પણ યાદ કરું છું. પ્રકાશભાઈના સાથે સંપર્ક થયો આજે પહેલીવાર. નામ તો ઘણીવાર સાંભળેલું કે જે આ ઉદ્યમ માણસ છે, પાયામાં જે માણસો છે, જે કામ કરે છે, ખરેખર નિષ્ઠાથી કામ કરે છે અને એમના કામના લીધે જ આ સંસ્થા આટલી શોર્ટ ટાઈમમાં, બહુ જ ટૂંકા ગાળામાં ઉભરી આવી છે અને ઇન્ટરનેશનલ લેવલે પણ આ સંસ્થા આગળ એની પ્રગતિ કરશે એમાં મને કોઈ શંકા નથી. આજે હું સંસ્થાની મુલાકાત લીધી, એની જે સ્વચ્છતા મેં જોઈ, સફાઈ જોઈ, ફક્ત રૂમો નહીં, લોબી નહીં, પણ બહારનું જે કમ્પાઉન્ડ છે એ પણ પ્લાસ્ટિક મુક્ત મેં જોયું, એનો મને ખૂબ ખૂબ આનંદ છે, અનહદ આનંદ છે. અને આ બધા જ ટ્રસ્ટીઓને એમની મહેનતને હું બિરદાવું છું અને ભવિષ્યમાં આ સંસ્થા આગે કૂચ કરતી રહે એવી હું પરમાત્માને પ્રાર્થના કરું છું.
આજે નૂતન સર્વ વિદ્યાલય કેળવણી મંડળ માટે ખૂબ જ મહત્ત્વનો દિવસ છે, કારણ કે નૂતન સર્વ વિદ્યાલયની અંદર હજારો વિદ્યાર્થીઓએ આજ દિન સુધી અભ્યાસ કરેલો છે અને દુનિયાની જુદા જુદા દેશોની અંદર ખૂબ જ પ્રગતિ કરી અને સ્થાયી થયેલા છે. આજે ડીસાના વતની ડૉક્ટર સી કે પટેલ સાહેબ, કે જેઓ ખૂબ સારા પ્રેક્ટિશનર છે અને 1968ની બેચના ધોરણ 11ના વિદ્યાર્થી રહી ચૂકેલા છે અને તેઓ ધોરણ 11ની અંદર સમગ્ર સેન્ટરની અંદર એમનો પ્રથમ નંબર આવેલો છે. આજે તેઓએ નૂતન સર્વ વિદ્યાલય સ્કૂલની મુલાકાત લીધી અને જૂના સંભારણા એમણે યાદ કર્યા, જૂના શિક્ષકોને, આચાર્યશ્રીને અને ટ્રસ્ટી મંડળને યાદ કર્યું. અને જ્યારે તેઓ સ્કૂલની અંદર ફરતા હતા ત્યારે એમને જે ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ નંબર 1 હતા, એમના લિસ્ટમાં એમનું નામ જોઈને ખૂબ જ પ્રભાવિત અને ખુશી એમણે વ્યક્ત કરી. એમના ધર્મપત્ની સાથે આજે અહીંયા સ્કૂલની અને યુનિવર્સિટીની મુલાકાત લીધી. યુનિવર્સિટીની જે પ્રગતિ છેલ્લા ઘણા વર્ષોમાં થઈ છે એ એમણે ખૂબ મોટી નોંધ લીધી છે અને ખૂબ જ આનંદિત થઈ અને આજે એમણે સંસ્થાને રૂપિયા 5 લાખનું દાન આપેલું છે. અને અમે સૌ ટ્રસ્ટી મંડળ અને નૂતન પરિવાર એ ડૉક્ટર સી કે પટેલ સાહેબનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને આવા જ અમારા ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ હંમેશા આ સંસ્થાની પ્રગતિની અંદર અમને મદદરૂપ થઈ રહ્યા છે અને અમને પોતાને પ્રોત્સાહન મળી રહ્યું છે, કારણ કે એમના આશીર્વાદથી અને ઉત્સાહથી આ સંસ્થાની વધુમાં વધુ પ્રગતિ થાય અને આ સંસ્થા એ ભારત દેશની અને વિશ્વની વિશ્વ નામાંકિત સંસ્થા બને એ માટે અમે આશા રાખીએ છીએ. અને ફરીથી ડૉક્ટર સી કે પટેલ સાહેબ અને એમના પરિવારનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો: પ્રકાશ સોની, 94294 35034, Alpesh Barot, 93774 26544. Visnagar ke news.